તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને જો તમને પાછળ જોવા મળી રહ્યું છે એ અમારું છાપરું છે, ત્યાં અમે રહીએ છીએ. અને જુઓ, આજે અમારા એરંડાએ સરસ મજાની માળ કાઢી દીધી છે. તો હું તમને મારા વાલા ખેડૂત મિત્રો આખા ખેતરમાં આજે એરંડા બતાવવાનો છું અને આપણે એરંડાની અંદર કેવી રીતે મહેનત મજૂરી કરીએ છીએ અને કયા કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ એ હું તમને બતાવીશ મારા વાલા ખેડૂત મિત્રો. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને કદાચ જો મારો વિડીયો સારો લાગે તો વિડીયોની અંદર તમારા દિલથી એક કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં વાલા. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, આ છે આપણા એરંડા, એને સરસ મજાની માળ તોણી છે. અને આજે આપણે વાત કરીશું કે કદાચ વધારે ઠંડીના કારણથી જુઓ આવું ફૂલ થતા હોય છે અને થતા ફૂલને અટકાવવા માટે આપણે શું કરવું પડે? તો સૌથી પહેલાં આપણે આવી રીતે જો આવી ઘૂઘરી થઈ જતી હોય તો આપણો એરંડો ખેતરમાં સુકાયો હોય તો એની અંદર પાણી જલ્દીથી જલ્દી પોણી વાળી દેવું અને પોણી વાળી દેવાના કારણથી એવી ઘૂઘરી નહીં થાય અને નેક્સ્ટ વિડીયો ફરીથી મોટો આવશે. આજના વિડીયોમાં આટલું જ. તો જુઓ, સરસ મજાના અમારા આખા ખેતરમાં એરંડા છે અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો જય દ્વારકાધીશ, જય પાવાવાળી, જય માં મેલડી.